ખેડૂત મિત્રો, આજે અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે આજે તારીખ 6/3/2024ના રોજ 8 વાગ્યે અને 5 મિનિટની આસપાસ ભારતીય સમય અનુસાર અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 1.13 જેટલો વધીને 95.47ની આસપાસ અત્યારે રિકવરી તરફી ખૂબ સારી એવી ટક્કર લઈ રહ્યો હોય તેવું વાયદાને જોતા આપણને અત્યારે દેખાઈ રહ્યું છે. હવે આ અમેરિકાનો જે ન્યૂયોર્ક કોટન વાયદો જે છે તેની કેવી અસર આપણી ઘરેલું એમસીએક્સ કોટન કેન્ડી, રૂની ગાંસડી કપાસ અને કપાસિયા ખોળના વાયદામાં કેવી અસર થાય છે તે આપણે ખુલે ત્યારે જોવાનું રહે છે. ખેડૂત મિત્રો, આ કહેવાય ને કે ખેડૂત મિત્રો માટે કપાસ બજાર બાબતે અમેરિકાના ન્યૂયોર્ક કોટન વાયદામાં ખૂબ સારી એવી રિકવરી આવનારા સમયમાં જળવાઈ રહે તો ચોક્કસ તેની અસર આપણી કપાસ વાયદા બજાર અને કપાસની હાજર બજાર ઉપર થઈ શકે તેમ છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે જ અત્યારે અમે તમારા સુધી પહોંચાડેલી છે. અમારી પાસે સમય હશે તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કેવા કપાસના ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમને આપશું અને આપણી વાયદા બજારમાં કેવી હલચલ, કેવી ઉથલ પાથલ જોવા મળી રહી છે તેની માહિતી પણ તમારા સુધી પહોંચાડશું. ગુજરાતમાં ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, કપાસની ગુણવત્તા પ્રમાણે 1350થી 1575 સુધીના ભાવો છે તે જોવા મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, આપણે આશા રાખી કે ન્યૂયોર્ક કોટન વાયદામાં ખૂબ સારી એવી તેજી આવે અને આની અસરને લીધે આપણી કપાસ હાજર બજાર અને આપણા કપાસ અને રૂ ગાંસડીના વાયદા બજારમાં મોટા ઉછાળાઓ આવનારા સમયમાં મળે તો જે ખેડૂત મિત્રોએ ધીરજ રાખીને અત્યાર સુધી કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર છે તે કપાસના સારા ભાવ મળે તો મળી શકે તેમ છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈપણ પાકની લેવડ દેવડ કે લેવડ દેવડ અંગેની કે સલાહ કે માર્ગદર્શન કંઈ જ આપતા નથી. તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે ખેડૂત મિત્રો તમે નિર્ણય લઈ શકો છો કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો.